સર્વભૂતેષુ મા દયારૂપેણ સંસ્થિતા. નમઃ તચ્છે નમઃ તચ્છે નમઃ તચ્છે નમો નમઃ. મા ભગવતીના ચરણમાં વંદન. જેના બે આંગુડા પડ્યા અને મા ભગવતી અહીં જે શ્રદ્ધાંજલિ આપી એ ચૂકલાને પણ હું વંદન કરું છું. દેવી ભાગવત, અઢાર પુરાણ, ચાર વેદ, છ શાસ્ત્રનો સાર છે આની અંદર. કૃષ્ણને ગાયુના ગોવાળ કેમ બનવું પડ્યું, રામને વનમાં કેમ જવું પડ્યું, તુલસી કેમ થવું પડ્યું, એ બધું વર્ણન આ દેવી ભાગવતજીની અંદર બતાવેલું છે. જાજુ નહીં કહેતા, બે વસ્તુ છે આપણી જેના શરણમાં ગયા વગર મુક્તિ, ભક્તિ, શક્તિ આ કાંઈ મળતું નથી. એક શિવ અને બીજી શક્તિ. ઘણા ઘણા માણસો મા શબ્દ નથી બોલતા. માં માં નો બોલાય કે છે. અમારો વટ ભલો વલ્લભ ભટ્ટ તો ન્યા સુધી બોલ્યા કે અણુ અણુમાં વાસ છે માં તારો. કોઈ માણસ બૈરાને મોઢે ન જોયે બાબુ, હા નથી જોતા, એમ આપણે જાહેર કેવું પણ મા વગરની કઈ વસ્તુ ખાલી છે? અણુ અણુમાં વાસ છે માં તારો. અમારા વલ્લભ દર્શન કરવા માટે શ્રીનાથજી દ્વારા જવાનું થયું એટલે બધાએ કીધું કે બાપા તમે આવો, પણ કે ભાઈ મને નહીં મેળ આવે, કારણ કે હું માને માનવા વાળો છું. બહુ આગ્રહ કર્યો, બહુ આગ્રહ કર્યો. તો વલ્લભ બાપા, ભટ્ટ વલ્લભની વાત કરું છું બાપુ, ખભા ઉપર ચૂંદડી રાખતા અને મેં એવું સાંભળ્યું છે કે હાથમાં માના નામનું કંગણ પહેરતા. હવે શ્રીનાથ દ્વારામાં જવાની વાત આવી એટલે ઓલા આચાર્યએ કીધું કે ભાઈ આ તો બાપનો દરબાર છે, આ માનો દરબાર નથી. બાપના દરબારમાં આવવું હોય તો આ ચૂંદડીના બધું કાઢી નાખવું પડે તો તમે આવી શકો. તો વલ્લભ બાપા તો બોલ્યા ભાઈ હું તો મામા અને બાપમાં કોઈ ભેદ રાખતો નથી, મને તો માય હરખી લાગે છે, આ આંખે માને ભાળું છું ને આ આંખે બાપને ભાળું છું, મને ભેદ નથી, મને જવા દો, આ અપમાન થાય છે. આ હવે ઘણી બધી વાતો છે, પણ આ વાત આ લાગુ પડે છે. અણુ અણુમાં વાત છે માતાનો. હે મા ભગવતી, કૃષ્ણ એમ બોલ્યા કે દરેક જગ્યામાં હું છું, તો વલ્લભ એમ બોલ્યા કે અણુ અણુમાં તું ક્યાં છું? કે ઘરમાં. મા શબ્દ આવ્યો. ક્યાં છું? કે આમાં, આમાં, મા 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 મા. હે, અને વલ્લભ તેથી એટલું બોલ્યા હો કે તું જો માના ઉજર્યો જન્મ હો અને મા માટે તારે ગીતા લખવી પડી હોય તો આમને ભેદ છે, મને તો ભેદ નથી. હવે આમાં તું અષ્ટભુજાળ મા ભગવતીનું રૂપ પ્રગટ કરતો હું તને માનું. અને તેથી મા ભગવતી એ મૂર્તિમાં પ્રગટ થયા હતા, શ્રીનાથજીમાં સહી કરેલ છે. બ્રાહ્મણો પગમાં પડી ગયા, ક્ષમા કરો ભૂદેવ, ક્ષમા કરો. અને તેથી ભગવાને કીધું કે હું મારા ભક્તના માટે આવ્યો છું, મારા ભક્તના માટે. પણ અહીંયા તમે જુઓ તો વલ્લભનું પ્રમાણ ભગવાનના નાકમાં વાણી હશે શ્રીનાથ દ્વારકાથી. એ વલ્લભનો પ્રતાપ. અત્યારે બહુ ઉભરાણું છે, જાજુ નહીં કહેતા, બે નો ભૂલતા. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ. એક માને ન ભૂલતા અને એક ભોળિયાનાથ બાપને ન ભૂલતા. અહીંયા ગયા વગર કઈ મળવાનું નથી. હે, અને રામે કહી દીધું, રામે ચોખ્ખું કહી દીધું કે હે હનુમંત, શિવ દ્રોહી મમ ભગત કહાવા, સોનર સપને મોહી ન પાવા, મોહી ન પાવા. અમારા બાપુ ખૂબ અમારા મિત્ર. તમે બાપુ આવ્યો હો ત્યારે કે આવતા નથી. મેં પણ આજ તો આવવું છે. સુરેન્દ્રનગરથી મને પણ મા ભગવતીની વાણીનો લાભ મળ્યો, સંતોના દર્શન થયા. બધાને જય સિયારામ, જય અલખધણી, જય.